પેલું ઇન્ફોર્મેશન બહુ ભેગી થઈ ગઈ છે, પણ એનું એપ્લિકેશન નથી ને પ્રેક્ટિકલ ક્યાંય, એટલે થોડું સ્ટ્રગલ વધી જાય છે આપણું બધાનું. અને પછી confusion વધતા જ જાય, વધતા જ જાય, વધતા જ જાય, બિલ્ડઅપ થતું જાય, પેલું આમ ગેરસમજો વધતી જ જાય, એના લેયર વધતા જ જાય, વધતું જાય. આજથી ચાલુ કરો, રોજ પાંચ જણને ગોતો અને કહો thank you, sorry અને આઈ લવ you. મા બાપ પણ તરસતા હોય છે સાંભળવા, પણ આપણે કહીએ છીએ ખાલી શબ્દથી કહેવું એ એક જ પ્રકાર નથી, ઘણા બધા પ્રકાર છે. આપણે ગઈકાલે પણ ચર્ચા થઈ, એની ફાઈવ લેંગ્વેજ છે, એને જે ગમે એ રીતે એને તમે કહી શકો છો કે હું તને પ્રેમ કરું છું. વરમ મુહૂર્તમ વિદિતમ ઘટે તશ્રેયસે યતઃ ખટવાંગો નામ રાજર્ષિ. એની પાસે કેટલું આયુષ્ય હતું, મુહૂર્ત માત્રનું, છતાં પણ જો એને ખબર પડી કે મારું આટલું જ આયુષ્ય છે, એણે સર્વસ્વનો ત્યાગ કરી દીધો. મુહૂર્તાત સર્વમુત્સૃજ્ય ગતવાન અભયં હરિમ. મુહૂર્ત માત્રમાં સર્વસ્વનો ત્યાગ કરી દીધો અને અભયપદને પ્રાપ્ત કરી લીધું. શક્ય છે, જીવનમાં બધું જ શક્ય છે. આપણે ઘણી વખત કહેતા હોય છે કે હા, બાપા ગયા એટલે મુક્તિ થઈ ગઈ, એમ એમની મુક્તિ થઈ કે આપણી મુક્તિ થઈ કે હા કકડાટ ગયો, ઝાડ ગયું જગા થઈ. મનમાં તો આવું બોલતા હોઈએ આપણે. મુક્તિ એમ નથી કે શરીર છૂટી ગયું એ મુક્તિ નથી. છતે શરીરે, શરીર છૂટી જાય પણ વાસના રહી જાય તો તો એ શેની મુક્તિ? મુક્તિ તો એ છે કે શરીર રહી જાય અને વાસના છૂટી જાય.
શરીર રહી જાય અને વાસના છૂટી જાય એ મુક્તિ છે. શ્રીમદ ભાગવત મુક્તિ આને કહે છે. શ્રીમદ ભાગવત મોક્ષ કોને કહે છે? ચાર પુરુષાર્થને ભગવાનમાં જ્યારે વળી જાય ત્યારે સમજવું કે મોક્ષ. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ જેથી ભગવાનમાં ભળી ગયા, વળી ગયા, સેવામાં ભળી ગયા, એનામય થઈ ગયા, ત્યારે સમજવું કે મોક્ષ.